નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગિરનારની ગોદમાં ભવનાથ મહાદેવ મંદિરે ધ્વજારોહણ સાથે 4 દિવસીય મહાશિવરાત્રી મેળાનો પ્રારંભ થયો છે. આજે જિલ્લા કલેક્ટર અનિલ રાણાવસિયા, કમિશનર ડોક્ટર ઓમ પ્રકાશ, જિલ્લા પંચાયત પ્રમુખ હરેશભાઈ ઠુમ્મર, ઇન્દ્ર ભારતી બાપુ વગેરે દ્વારા ભવનાથ મહાદેવનું પૂજન કરાયું હતું. ત્યારબાદ સંતો, મહંતો, ધારાસભ્ય, કલેક્ટર અને રાજકીય સામાજિક સંસ્થાના આગેવાનોની ઉપસ્થિતિમાં મંદિર પરિસર ખાતે હર હર મહાદેવ, જય ભવનાથ અને જય ગિરનારીનો નાદ ગુંજી ઉઠ્યો હતો. ભવનાથ મંદિર ઉપરાંત તળેટી વિસ્તારમાં આવેલ અખાડાઓમાં પણ સંતો મહંતોના હસ્તે ધજા ચડાવવામાં આવી હતી. ભૈરવ દાદાને કાળા રંગની અને ભવનાથ દાદાને કેસરી ધ્વજા ચડાવવામાં આવી હતી. 5 દિવસ સુધી તળેટી વિસ્તારમાં ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ સર્જાશે. અન્ન ક્ષેત્ર ઉતારા મંડળ ધમધમશે અને હરિહરનો નાદ ગુંજી ઉઠશે. આજે પ્રથમ દિવસે બપોર સુધીમાં ભાવિકોની પાંખી હાજરી જોવા મળી હતી. જોકે શનિવાર હોવાથી રાત્રિથી તળેટી તરફ લોકોનો પ્રવાહ વધશે. આજે મુખ્યત્વે શહેરનો ટ્રાફિક વધુ જોવા મળશે. આજે અને આવતીકાલ રવિવારે મોટી સંખ્યામાં શહેરીજનો મેળાની મજા માણશે. મેળાને લઈ ભવનાથ મંદિર સહિત તળેટી વિસ્તારમાં આવેલા મંદિરોને રોશનીથી શણગારવામાં આવ્યા છે. તમામ મંદિરોમાં રંગબેરંગી રોશનીથી રાત્રે અનોખો જ દ્રશ્યો જોવા મળશે. આજે રાતથી તળેટીમાં ઉતારામાં ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ રચાશે. તળેટીમાં આવેલ વિવિધ ઉતારાઓમાં લોક ડાયરા, ભજન, દુહા, છંદ અને હાસ્ય રસ ઉપરાંત નામાંકિત કલાકારો દ્વારા સંગીતમય ગીતો રજૂ કરાશે. મહાશિવરાત્રી મેળા દરમિયાન વહીવટીતંત્ર દ્વારા વિવિધ વિભાગના કંટ્રોલ રૂમ શરૂ કર્યા છે, જેમાં ડિઝાસ્ટરમાં 0285263344 6 and 47, Bhavnath zonal office ખાતે centralise control room number 02852622140 અને બીજો નંબર 26212560 છે. જે દત્ત ચોક માહિતી કેન્દ્રમાં નંબર છે 02852612508. પોલીસ વિભાગનો નંબર 02852630603 છે. તો ફાયર વિભાગ 101 02852620848 છે. તો ઇમરજન્સી માટે 108 અને સિવિલ હોસ્પિટલ ઇમરજન્સીનો નંબર છે 9909981895.
તો ટ્રાફિક કંટ્રોલ રૂમનો નંબર છે 02852655880. તો ભવનાથ પોલીસ નંબર 02852653277 અને બીજો નંબર છે 9574950544. અને રેલવે કંટ્રોલ રૂમ નંબર છે 02852627150, જ્યારે બીજો નંબર છે 9724097929. તો એસટી કંટ્રોલ રૂમનો નંબર છે 2630630. આ નંબર ઉપર સંપર્ક કરવા જણાવ્યું છે.